Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. સાધલી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે 100 દિવસ ટીબીના નિર્મૂલન કાર્યક્રમ અંતર્ગત દીપક ફાઉન્ડેશનના સહયોગ દ્વારા ટીબીના દર્દીઓનું મેડિકલ ચેકઅપ કરાયું. સાધલી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે 100 દિવસ ટીબીના નિર્મૂલન કાર્યક્રમ અંતર્ગત દીપક ફાઉન્ડેશન વાનમાં એક્સરે મશીન દ્વારા ટીબીના દર્દીઓની તપાસ કરી મેડિકલ ચેકઅપ કરાવવામાં આવ્યું, જેમાં 60 વર્ષથી ઉપરના ટીબીના દર્દીઓની દવા પૂર્ણ થઈ હોય તેવા સિનિયર સિટીઝન દર્દીઓને છાતીના એક્સરે મશીનથી ફોટા પાડી તપાસવામાં આવ્યા હતા, તેમજ તેઓનું મેડિકલ ચેકઅપ કરાવ્યું હતું. તેમજ જેના ઘરમાં અઠવાડિયાથી ખાંસી થતી હોય તેવા લોકોની પણ તપાસ કરવામાં આવી. સાથે સાથે આ કેમ્પમાં સગર્ભા માતાઓની પણ મેડિકલ તપાસ કરવામાં આવી હતી.
શાનો પ્રોગ્રામ રાખે છે સાહેબ?
આજે 2 તારીખે આજે પીએચસી સાધલી ખાતે બે પ્રોગ્રામનું અમારે ત્યાં આયોજન હતું, સીડીએચઓ મેડમ મીનાક્ષીબેનના નેતૃત્વ હેઠળ અને ડીટીઓ સાહેબના તરફથી, કે 100 દિવસ ટીબીનો પ્રોગ્રામ જે ચાલી રહ્યો છે તેના માટે એક્સરે વાન આવેલી છે અહીંયા દીપક ફાઉન્ડેશનમાંથી અને સીએચસી મોટા ભોખડિયામાંથી ગાયનેકોલોજિસ્ટ આવ્યા છે.
હમ. હમ. હમ.
તો એએનસીની તપાસ પણ આજે 25 ઉપર એએનસી સગર્ભા સ્ત્રીઓની તપાસ પણ થઈ છે અને જે ટીબીનો પ્રોગ્રામ ચાલી રહ્યો 100 દિવસનો, એનામાં 100 ઉપર અત્યાર સુધી એક્સરે માટે રજીસ્ટ્રેશન થઈ ચૂક્યા છે અને બપોર પછી અહીંથી એક્સરે વાન જે અમારી છે કુકસ ગામમાં જશે અને ત્યાં આગળ બીજા એક્સરેનું આયોજન કરેલું છે.
તે કપડા જવાનો છે ફોકસ.
કુકસ સબ સેન્ટરમાં. ત્યાં આગળ પણ જે દૂર છે થોડુંક અમારું અહીંથી, તો ત્યાં જે લાભાર્થીઓ છે 60 વર્ષથી ઉપરના, ડાયાબિટીકવાળા કે પહેલાં ટીબી થઈ ચૂકી હોય, એવા જે પણ અમારા લાઇન લિસ્ટમાં સર્વેમાં આવેલા છે તે લોકોનું અમારે એક્સરે કરવાનું છે.